ઘોઘંબાના રણજીતનગર ખાતે આવેલી ગુજરાત ફ્લોરો કેમિકલ્સ કંપનીમાં ગઈકાલે બપોરે બાર વાગે ગેસ લીકેજ અથવા કેમિકલ લીકેજની ઘટના બની. ઘટનામાં અનેક કામદારોને કેમિકલની અસર થઈ અને એક પૂજારીનું મોત નીપજ્યું. તેર જેટલા લોકોને વડોદરા હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઘટના દરમિયાન કેટલાક કામદારો કંપનીના પાછળના દરવાજેથી ભાગી છૂટ્યા. મોટા ભડાકા સાથે ધુમાડાના ગોટે ગોટા ઉડતા આસપાસના વિસ્તારમાં ભયનો માહોલ સર્જાયો, જેને લઈને આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ઘોઘંબાના સામાજિક કાર્યકર સંજયસિંહ સોલંકી સહિત સ્થાનિકોએ મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. તેણે જણાવ્યું કે કંપનીમાં વારંવાર આવા અકસ્માતો બને છે. સોળ ડિસેમ્બર બે હજાર એકવીસના રોજ પણ કંપનીના એક પ્લાન્ટમાં વેક્યુમ લીક થવાથી અગિયારથી વધુ કામદારોને ઈજા થઈ હતી અને સાત કામદારોના મોત થયા હતા. સ્થાનિકોએ કંપની અને તેના માલિક સામે માનવવધનો ગુનો નોંધી પોલીસ ફરિયાદ દાખલ કરવાની માંગણી કરી છે. સાથે જ કંપનીને તાત્કાલિક બંધ કરવાની પણ માંગણી કરવામાં આવી છે. આ માંગણીને સમર્થન આપવા તાલુકાના લોકો મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા.
આજે ઘોઘંબા તાલુકા મામલતદાર કચેરી ખાતે મામલતદારશ્રીને અમે આવેદનપત્ર આપ્યું છે કે ગઈકાલે રણજીતનગર ખાતે આવેલી જીએફએલ કંપનીની અંદર જે કંઈ ઘટના બની છે એ આપ સૌ આજુબાજુથી તમામ જાણ્યું હશે. આજે એવી ને એવી ઘટના દોઢ વર્ષ અગાઉ પણ બની ચૂકી હતી. એની અંદર ઘણા માણસો મરી ગયા હતા. કાલે પણ એ જ ઘટના થઈ. આપણે બધાએ મીડિયા મારફત ફોટોગ્રાફ દ્વારા જોયેલું છે. ઘણાને રેફર કરવા રિફરલ કરી હાલોલ અને ત્યાંથી બરોડા પણ રિફર કરવામાં આવેલા છે. એટલે ગંભીરમાં ગંભીર ઘટના બનેલી છે. આવી ને આવી ઘટના વારંવાર બનતી હોય, જેને લઈને અમારો બધાનો ઘોઘંબા આમ આદમી પાર્ટી વતી એક જ ઈરાદો છે કે આ કંપની પર ખરેખર બંધ જ થવી જોઈએ. આવનાર સમયમાં ભોપાલ જેવી હાલત અહીંયા પણ થાય એવી શક્યતા અમને લાગી રહી છે. તો બધાનો સાથ સહકાર જો મળી આ જ કંપનીને બંધ જ કરવામાં આવે. અને બીજી એક સૂચના મારી એવી છે કે ગઈકાલે જે ઘટના બની એની અંદર જે કામદાર માણસોને જે કંઈક ઈજા પહોંચી એ એ લોકોને ઘરે બેઠા પાંચ વર્ષ સુધી સદા એનું જે પગાર ધોરણ નક્કી કરી ઘરે બેઠા એનો પગાર કાયમ માટે આપે એવી અમારી માંગ છે. અને બીજું કે એ વ્યક્તિના પરિવારની અંદર આજે એ લોકો બચી ગયા છે, પણ જો ક્યારે મરી જાત તો એમના પરિવાર પર જે દુઃખદ ઘટના આવી પડત. તો મારું એવું કહેવું છે, આમ આદમી પાર્ટી અને એક સક્રિય કાર્યકર તરીકે હું કહું છું કે એ લોકોના ઘરમાં એ ઘેર બેઠે બેઠે પણ પાંચ વર્ષ સુધી જે ઈજાગ્રસ્ત વ્યક્તિઓને પાંચ વર્ષ લગીનમાં ત્રીસ ત્રીસ હજાર ઓછા પડે આજે મોંઘવારીની દ્રષ્ટિએ, પણ ચાલીસ હજારનો પગાર પાંચ વર્ષ એ ઘરે બેઠા મળે એવી આશા અમે વ્યક્ત કરીએ છીએ. આટલું કહી હું વિરમું છું. મગન રાઠવા, સામળકુવા.